દાહોદ-પંચમહાલ હદ વિસ્તારમાં ગેસ પાઇપલાઇન આગની મોકડ્રીલ યોજાઈ, ગ્રામજનોમાં ફફડાટ બાદ રાહત. દાહોદ અને પંચમહાલ જિલ્લાના હદ વિસ્તારમાંથી પસાર થતી પાનમ નદીના પટમાં ગેસ પાઇપલાઇન દુરુદ્યોગોની સુરક્ષા માટે મોટું મોકડ્રીલ આયોજન કરવામાં આવ્યું. ગુજરાત ગેસની કોયલીથી રતલામ જતી ગેસ પાઇપલાઇનમાં આગ લાગ્યા હોવાનો બનાવ સજાવટ કરવામાં આવ્યો છે. તેના પગલે ફાયર ફાઇટર, આઈઓસીએલ, એનડીઆરએફ, આરોગ્ય વિભાગ અને સ્થાનિક પ્રશાસન તત્કાલ ઘટના સ્થળે દોડી આવ્યું. આ ઘટનાને વાસ્તવિક બનવા માટે સાયરન વાગી ઉઠતા આસપાસના ગામોમાં થોડો ફફડાટ છવાયો, પરંતુ બાદમાં મોકડ્રીલ હોવાનું બહાર આવતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. મોકડ્રીલ અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં પ્રાથમિક સુરક્ષા જાગૃતિ માટે અધિકારીઓ દ્વારા અગ્નિકાંડ સમયે શું કરવું અને શું ન કરવું તેની માહિતી આપવામાં આવી. વધુમાં ઇમરજન્સી દરમિયાન બચાવ અને રાહત કામગીરી કેવી રીતે સંચાલિત થાય તે પણ દર્શાવ્યું. મોકડ્રીલ દરમિયાન પંચમહાલ કલેક્ટર આશીષ કુમાર, એસડીએમ દેવગઢ બારિયા, મામલતદાર, ચીફ ઓફિસર સહિતના ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા અને પંચમહાલ જિલ્લાના કલેક્ટર આશીષ કુમારે જણાવ્યું હતું કે આવા મોકડ્રીલ દ્વારા અમે જોયું કે આપત્તિ સમયે વિવિધ ટીમો કેટલી ઝડપથી કાર્ય કરી શકે છે. લોકોમાં જાગૃતિ લાવવા માટે આ ખૂબ જ ઉપયોગી છે. ઝેર ગેસ પાઇપલાઇનના સુરક્ષા સંચાલન માટે આપણે સમયાંતરે આવા મોકડ્રીલ કરીને અમારી તૈયારી ચકાસીએ છીએ. આવી કટોકટીમાં લોકોએ સાવચેત રાખવી જરૂરી છે. ઇરશાદ દેવગઢ બારિયા.
आज जो इस मॉक ड्रिल का आयोजन किया गया है, ये Indian oil corporation limited पश्चिमी क्षेत्र पाइपलाइंस कोयली बेस के द्वारा कोयली से रतलाम जाने वाली पेट्रोलियम पदार्थ की पाइपलाइन पे किया गया है। इस तरह का जो ड्रिल है, ये हम लोग अपने एसओपी के माध्यम से हमेशा करते रहते हैं और इसका मुख्य उद्देश्य होता है कि हम इस तरह की एक्सीजेंसी हो जो पाइपलाइन में हो सकती है, उसे किस तरीके से निपटे, उसे किस तरीके से हमारा प्रिपेयर्डनेस को चेक कर सकते हैं। इसके साथ ही साथ ये भी उद्देश्य होता है कि जो हमारे पाइपलाइन के आसपास जो नागरिक हैं, उन्हें इस तरह की इमरजेंसी के सिचुएशन में उन्हें कैसे व्यवहार करना चाहिए, किस तरीके से जागरूकता के साथ इंडियन ऑयल को सूचना देना चाहिए, ताकि किसी भी तरह की जान मान की नुकसान से बचा जा सके। इस ड्रिल का यही उद्देश्य है। धन्यवाद।
आपका नाम?
मैं संजीव रंजन, DGM operations, Koyali base station, Indian oil corporation limited.
વડોદરાના કોયલીથી રતલામ સુધી જે ગેસ પાઇપલાઇન આઈઓસીએલની અને ગુજરાત ગેસની પસાર થાય છે, એ પાઇપલાઇનની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે અને એવા કંઈ પણ બનાવ લીકેજ ન બને તો ત્યારે કઈ રીતે તમામ અલગ અલગ એજન્સીઝ આપસમાં કોઓર્ડિનેટ કરીને એ બનાવને પહોંચી વળે, એના માટે એક મોકડ્રીલનું આયોજન અહીંયા રહીકોટ ગામે કરવામાં આવ્યું છે. આ મોકડ્રીલમાં આઈઓસીએલ, ગુજરાત ગેસ, એનડીઆરએફ, ફાયર બ્રાન્ચ, આરોગ્ય, તમામ લોકોએ, તમામ અલગ અલગ એજન્સીઓએ પાર્ટિસિપેટ કર્યું છે. સાથે સાથે દહીકોટ ગામના નાગરિકોને પણ આ જે પાઇપલાઇન્સ છે એ ખૂબ જ મહત્વપૂર્ણ અસેટ છે અને એની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે સ્થાનિક સ્તરે પણ ગ્રામજનોની જે શું ભૂમિકા હોઈ શકે અને કઈ કઈ બાબતોનો આ લોકોને ખ્યાલ રાખવો જોઈએ એની પણ માહિતી આપવામાં આવી છે. ખૂબ જ સક્સેસફુલ રીતે મોકડ્રીલ પૂર્ણ થઈ છે.
ચલો.